તું આ વિડિયાના ધંધા બંધ કરી દે હવે.
તારો તો મૂકવો.
રેવા દે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? આપણો વિડીયો જોવામાં તમને તમારે મજા જ આવશે. આજે ભાઈ માંડવી કાઢવાની છે, તો માંડવી કાઢવા માટે ફાઇનલી ઉપનેર આવી ગયા, મજૂર પણ આવી ગયા. માથાકૂટ કર્યા વગર સાતસો રૂપિયા દાડીએ આવ્યા ભાઈ, તો કામ થઈ જાય. વિડીયોમાં સેટ સુધી જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાળા બધા મિત્રો. અને આ ભાઈ આપણે સંજયભાઈ મશીન ચાલુ કરવા માંડ્યા. એક હેન્ડલમાં ઉપડી જવું છે ભાઈ, ઉપાડી લીધું ઉપાડી લીધું. સાતસો રૂપિયા દીધા, ઉપાડવું જ પડે, ઉપડી જ જાય એમ ને. હા, કાંઈ વાંધો નહીં, ઉપડી ગયો. ફાઇનલી ભાઈ આખો દિવસ આપણે આ જ કામ કરવાનું છે આજે. હાન થાય તો હાંચવી લેવાની છે ભાઈ માંડવી. આપણે હું કામ તો ભાઈ ભર હારવાનું છે, તો ભર હારવા નીકળી જાય ટ્રેક્ટર લઈને. હવે ફાઇનલી ભર ઉપાડવા આપણે ભાગી ગયા. આખો દિવસ ભર હારવાના છે ભાઈ ટ્રેક્ટર ઉપર. ફાઇનલી રિવર્સ મારીને ભાઈ ભર લઈ લીધો હુયા ઉપર, અને હવે ઉપાડીને આપણે ઉપને રોડી પુગાડી દઈશું. ફાઇનલી મોજ આગળથી ભાઈ મોરો ઊંચો થાય ક્યાંક ક્યાંક, વાંધો નહીં, પુગાડી દીધો આપણે. આવી હળવી મોજ કરતા કરતા આખો દિવસ કામ કરવાનું છે. આ રીતના ઉપને ફૂલ હાલે છે અને ભાઈ રિવર્સ મારીને આ રીતના ભાઈ ભર રાખવાનું હોય એ પણ આપણે આવી ગયો ભર લેતા, કેમ કે આપણે ભાઈ ટ્રેક્ટર ઉપર ભર પહેલી વાર લઈએ છીએ. અને કંઈક આવો વ્યૂ છે, મસ્ત મજાનું વાડીએ ભાઈ, લોકેશનમાં ભાઈ ફૂલ મસ્તી છે ભાઈ, કુદરતી વાતાવરણ સાથે મોજ કરીએ અને ઉપને રાખીએ ભાઈ. આ બધા મિત્રો જો કે મિત્રો જ છે મારા બધા મિત્રો, એક સાથે મળી અને હળી મળીને કામ કરીએ. આ અસલ ગામડાની ગીર ગામની મોજ છે ભાઈ, ગાંડી ગીરની મોજ કરજે ભઈલા. આવી રીતના ભાઈ હુયા બેહાડી દઈએ અમે ઝાડ પહેરીને આ દેશી જુગાડામાં. આગળથી મોરો ઊંચો થતો જાય તો એ ભાઈ હાંકે જાય. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. માંગે વીસ આપે ત્રીસ. જય દ્વારકાધીશ ભાઈ, આવું ને આવું દેતો રહેજે, એટલે અમે બધા મોજમાં રહીએ, ખાતા પીતા રહીએ. ભાઈ પવન ફરે તો તકલીફ થાય થોડીક, માથે આવે, બાકી તો વાંધો નથી. ફૂલ મોજથી ભાઈ હાલે છે અમારે. આપણે ભાઈ પાછા હુયા લઈને નીકળી ગયા ટ્રેક્ટર લઈને, ચા પાણી નાસ્તો કરીને. ચા પાણી નાસ્તામાં કાંઈ હતું નહીં, નાસ્તામાં મગફળી આખી નાસ્તો જ છે ને, ગમે તે ખાવી કોણ ના પાડે. પાછા ભાઈ આપણે હુયા ઉપર ભાઈ ઓટોમેટિક ટ્રેક્ટર હાલે, ડ્રાઈવર વગરનું પણ ટ્રેક્ટર હાલે ભાઈ.
કેમ હાલે? આનું બેલેન્સ સારું આવે. ડ્રાઈવર ન હોય તો પણ એ સીધી લાઈનમાં હાલ્યું જાય, આડાવરું ન જાય તો સારું. કમ્પ્લેટ આવી મોજ છે ભાઈ ગાંડી ગીરની. ખેડૂત મોજમાં જ છે, કેમ કે ભાઈ મગફળીને ઉતારા આવાર આરામ બેઠા તો ભાઈ ખેડૂત પણ મોજમાં છે. ડ્રાઈવર વગરનું ટ્રેક્ટર હાલવા માંડ્યું, ઉતારો સારો છે ને એટલે હાલે ને. જો ક્યાં સુધી હાલશે, જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાલવા જ દેવું, આપણે એને હાંકવું ન પડે એ સારું. આવી ફૂલ મોજ કરતા કરતા આખો દિવસ કામ કરવાનું છે. તમે પણ વિડીયોના માધ્યમથી અમારી સાથે જોડાયેલા રહો. પાછા આપણે સીટ ઉપર બેહીને ભાઈ હાંકવા માંડ્યા. કેમ કે હવે ઉપનેર બાજુમાં પૂગવા આવ્યા તો આપણે વળાંક લેવો જોઈએ, તો માંથી આવી જઈએ. સીટ ઉપર થોડુંક ખાંડ લઈ લઈ અને ફાઇનલી ભાઈ બપોર થતા ભાઈ અડધો જાજુ ભર નીકળી ગયા. ચાલી ભર હતા ને વીસ ભર નીકળી ગયા. અને આવ્યો કે ભાઈ ઉપનેરમાંથી માંડવી આવે, ધૂળ આવે, બધું આવે છે ભાઈ. મગફળી જો કે ચોખ્ખી આવે, વાંધો નથી ભાઈ. જી વીસ બાવીસ નંબર આ છે ભાઈ મગફળી અમારે. ઉતારો તો સારો વેચ છે એવું કહે છે. સાંજે ખબર પડી જાય કેટલો ભાઈ. આને આપણે બાજુમાં જ પણ એક ઉપનેર હાલે છે ભાઈ, મિક્સ અવાજ આવતો હોય છે તમારે. આપણે બતાવી દીધું તમને. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. મારા બધા ટોપીવાળા ભાઈઓ એકદમ પાથરા દેવાની ફૂલ મોજ છે. અને આપણે ભાઈ એક પછી હારિકાબેન આવી ગયા ત્યાં તો ફાઇનલી હારિકાબેન આવી ગયા અને આપણે ભાઈ ભર લઈ લીધો. હારિકાબેન, જો કે હારિકાબેન પહેલી વાર ભર જોઈ છે આવી રીતના લેતા. આપણે પહેલી વાર લઈએ ને એ પહેલી વાર જોઈ છે. મોજ આવી ગઈ, ફૂલ મોજથી ભાઈ. હાલો, હા બેન, ટ્રેક્ટર રાખવા માંડો. Tata bye bye. Finally ભાઈ આપણે ભર પુગાડી દીધો, ઉગી ગયો. હવે આને ઊંધો નાખી દેવાનો છે. નાખી દઉં? હાલો નાખી દે, બીજું શું હોય. અડધા હોયા બારા કાઢીને ખેંચી નાખીએ, ઉપાડ લઈએ. એ આ ભરને આપણે પલટી મરવી દીધો. રેડી. હાલો ભાઈ બીજો ભર લેવા માટે નીકળી જ જઈએ. બોલો પાંચ મિનિટમાં ભર કાઢ નાખ. આપણે સ્પીડ થોડીક વધારી દીધી ભર લેવાની. આવી રીતના ભાઈ આગળ ટ્રેક્ટર રાખી અને રિવર્સ મારી દેવાનું ભાઈ. ફાઇનલી ભર તો લેવાય જ જાય. મોરો આગળથી ઊંચો થાય પણ વાંધો ન આવે, ઉપડી જાય. નાનું પણ સિંહનું બચું કેમ બાકી ફૂલ મોજ છે ને.
ટર્ન લાગશે કે આગળનો મોરો ઊંચો જાય, ટર્ન નો લાગે, પ્રોબ્લેમ પ્રોબ્લેમ એ આવે મોટો. તો વાંધો નહીં, પૂગી ગયો, ઘર પૂગવા આવ્યો ભાઈ. કાંઈ આવી હળી મોજ કરતા કરતા ભાઈ ભર પૂરા થવા આવ્યા તો એકાદ બે ભર છે, હવે પૂરો કરી નાખીએ. ફાઇનલી મોજથી ભાઈ બધા મિત્રોના સાથ સહકારથી ભાઈ આપણે મગફળી ભાઈ કાઢવાની પૂરી થવાની તૈયારીમાં છે ભાઈ. આ અમારે ભાઈ એક પછી એક પાથરા ઓરવા માંડ્યા. ઓરવાના પણ ખાસિયત હોય, જે કારીગર ઓરવાનો હોય એ જ ઓરી શકે, બાકી ન ઓરાય. ગમે એ ઓરવામાં વર્ગી જાય એવું ના હાલે. હા, જે કારીગર હોય એ જ ઓરે, પાથરા દેવાનો હોય એ પાથરા જ દેતા હોય. આમાં બધી સિસ્ટમથી ચાલતું હોય બધું, બધા લોકોનું અલગ અલગ સાથે મળીને કામ કરવાનું હોય ભાઈ. અને ફાઇનલી ભાઈ સેલો ભર પણ નીકળી ગયો અને ભાઈ આવડો કંઈક ઉતારો આવશે. અરે ભાઈ પાથરા ઉપર પાથરા ભાઈ, સેલો ભર લઈ આવું, કાઢ નાખો, હાલો કાઢ નાખ. આવી રીતે મીડિયાનું કામ એક નંબર, મજા જ આવે. ભર ઉપાડવાની ફૂલ મોજ આવે. બસ ભાઈ હવે સેલો ભર હાલે ભાઈ, પૂરું થવાની તૈયારીઓ છે. બસ સેલો ભર નીકળી જાય એટલે ભાઈ આ વર્ષનું મગફળીનું કામ આપણે પૂરું થાય. આવતા વર્ષે આપણે ફરી વાવીએ અને ફરી થાય ને ફરી પાછા ભર ઉપાડશું. ટ્રેક્ટર પણ આપણે સાઈડમાં મૂકી, કેમ કે ભરનું કામ પૂરું જ થઈ ગયું. અને ફાઇનલી ભાઈ માંડવિયાનો પણ ઢગલો થઈ ગયો, થોડું ઘણો રિપેર કરવાનો છે, આપણે કરી લઈશું. અને અમારે હારિકાબેન ભાઈ હવે આવી ગયા કાંકરા વીણવા માટે.
કાઢી હારે બધા કાઢી. હાલ લઈ બધા લેવા મને.
ઉપનેરમાંથી જે કાંકરા નીકળ્યા હોય ભાઈ લેવા માંડ્યા.
હા, લેવા મને બધા.
કઈ બાજુ લઈ જવા બેન રમવા? કાંઈ વાંધો નહીં, લઈ લ્યો. અને ભાઈ આટલી કંઈક માંડવીનો ઉતારો આવી ગયો. અને અમારે હારિકાબેન ભાઈ ઢીગલા ઉપર આવી ગયા. લહરપટ્ટી ખાવી, આ લહરપટ્ટી ખાવાની છે, માણસોને મળતી નથી તો વેચાતી લઈ બધા. આપણે ઘરની છે તો માથે બેવાના ઠેકડા મારવાના, ઉડાડવાની હોય મામ છે. હા, માંડવી પાક ખાઈને ખાવાનો છે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.